નમસ્કાર. છેલ્લા વિડીયોમાં આપણે સ્વર અને વ્યંજન વિશેની માહિતી મેળવી. આજે સ્વર અને વ્યંજનને નાદતંત્રીઓના કંપન અને હવાના ધક્કાને અનુરૂપ તથા જીભના મોંની અંદર સ્પર્શને લાગતા જે કાંઈ પણ પ્રકાર પડે છે તેના આપણે અભ્યાસ કરીશું. સૌથી પહેલા તો આ કોષ્ટક જોઈએ, જેની અંદર આપણે અહીંયા પ્રકાર પાડેલા છે: અઘોષ વ્યંજન, ઘોષ વ્યંજન અને અનુનાસિક. અઘોષ વ્યંજન એટલે નાદતંત્રીમાં ઓછા પ્રમાણમાં કંપન આવતું હોય ત્યારે તે વ્યંજનોને અઘોષ વ્યંજન તરીકે ઓળખવામાં આવે છે. ઘોષ વ્યંજન એટલે કે નાદતંત્રીમાં વધારે પ્રમાણમાં કંપન આવતું હોય ત્યારે તેને ઘોષ વ્યંજન તરીકે ઓળખવામાં આવે છે. હવે એને થોડી વધારે રીતે સમજીએ કે અઘોષ વ્યંજન એટલે કે તમે છાતીના પિંજરા પર હાથ રાખી અથવા તો તમારી નાદતંત્રી જે આવેલી છે ત્યાં હાથ રાખી અને આ સ્વર, આ વ્યંજનનું ઉચ્ચારણ કરો ત્યારે તમને છાતીના પિંજરાને ઓછા પ્રમાણમાં કંપન અનુભવશે. ઉદાહરણ તરીકે જોઈએ તો સાથે કરતા જાઓ: ક, ખ, ચ, છ, ટ, ઠ, ત, થ, પ, ફ. હવે જોઈએ ઘોષ વ્યંજનમાં તો આ જે પિંજરું છે વધારે પ્રમાણમાં કંપન કરશે એવું લાગશે. જોઈએ: ગ, ઘ, ઝ, ઝ, ડ, ઢ, દ, ધ, બ, ભ. આ જે તમે બોલ્યા અને આ ભાગ બોલ્યા એમાં આ ભાગની અંદર તમને કંપન વધારે પ્રમાણમાં અનુભવાશે, એટલા માટે એને ઘોષ વ્યંજનો કહે છે. અને ઓછા માત્રામાં કંપન અનુભવાય તો અઘોષ વ્યંજન કહેવામાં આવે છે. હવે જોઈએ અનુનાસિક. અનુનાસિક, જો નાસિક એટલે કે નાક, તમે નાકની અંદરથી આ નાસિકામાંથી ઉચ્ચારણ થાય છે તો કે અંગા, ન્ય, અણ, ન, મ. તમે જુઓ તો એ અહીંયા કંપન આપે છે તમે જ્યારે બોલતા હો છો ત્યારે. ત્યાર પછી જોઈએ કે અલ્પ પ્રાણ અને મહાપ્રાણ. પ્રાણ મતલબ કે હવા. આપણે જે શ્વાસોશ્વાસની ક્રિયા કરીએ છીએ આપણો પ્રાણ છે. હવે હવાનો જે ધક્કો લાગે છે, આપણે બોલતી વખતે જે કંઈ આપણા મોંમાંથી હવાના ધક્કા લાગે છે એને અલ્પપ્રાણ અને મહાપ્રાણના પ્રમાણે એનું વિભાજન કરેલું છે. તો જો તમે આ લાઈનને બોલશો તો મોં પાસે આવી રીતે હાથ રાખી અને બોલવાનો પ્રયત્ન કરો એટલે ઓછી હવા, અલ્પ એટલે કે ઓછી, ઓછી હવા બહાર ફેંકાશે અને મહાપ્રાણ એટલે કે વધારે પ્રમાણમાં હવા બહાર ફેંકાશે.
તો આપણે આ લાઈન બોલીએ ને એટલે ઓછા પ્રમાણમાં હવા બહાર ફેંકે. મોં પાસે એટલો આગો હાથ રાખી અને બોલવાનું છે. ક, ચ, ટ, ત, પ. હવા બહુ ઓછા પ્રમાણમાં તમારા મોંમાંથી બહાર નીકળશે, પણ જો એની એ જ વસ્તુ આ લાઈનમાં બોલશો તો ખૂબ ઝાઝા પ્રમાણમાં તમને અહીંયા હવાનો અનુભવ થશે. ખ, છ, ઠ, થ, ફ. બરાબર છે? હવે એ જ પ્રમાણે જુઓ તો આ અલ્પપ્રાણ છે અને આ મહાપ્રાણ છે. આ બંનેને તમારા મોં પાસે હાથ રાખી અને એક વખત પ્રયત્ન કરી જુઓ. તો આ પ્રમાણે વ્યંજનને અઘોષ વ્યંજન, ઘોષ વ્યંજન, અનુનાસિક, અલ્પપ્રાણ અને મહાપ્રાણ, આ પ્રમાણે તેનું વિભાજન કરવામાં આવ્યું છે. આ તો થઈ નાદતંત્રી અને હવાને જે આપણે રોકે છે, અવરોધે છે અંદર, એના આધારે થયું વિભાજન. ત્યાર પછી આપણી જે જીભ છે એ જીભ આપણા મોંમાં જે રીતે ભટકાય છે એના આધારે પણ એક વિભાજન કરવામાં આવ્યું છે. જોઈએ, પહેલું છે કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઓષ્ઠ્ય. આ બધા જ શબ્દો આપણી માટે નવા છે, પણ પહેલેથી સમજી લઈએ તો કંઠ્ય, કંઠ્ય એટલે કે આપણું ગળું, કંઠ. આ લાઈન તમે જ્યારે પણ બોલશો ત્યારે આ તમામ અક્ષર છે એ તમારા ગળામાંથી સીધા આવશે. તમારી જીભ છે એ મોંના કોઈ ભાગને અડશે નહીં. પ્રયત્ન કરીએ એક વખત. ક, ખ, ગ, ઘ, અ. તમારી જીભ ક્યાંય અડતી નથી, માત્ર ને માત્ર કંઠ એટલે કે ગળામાંથી આ અવાજ આવે છે. બીજો છે તાલવ્ય. તાલવ્ય એટલે કે આપણું તાળવું. જીભનું ટોચવું છે, જીભનું ટેરવું છે એ તમારા મોંના ઉપરના ભાગમાં તાળવે ટકરાશે આ અક્ષર બોલતી વખતે. પ્રયત્ન કરીએ. ચ, છ, જ, ઝ, ય. તમારી જીભ છે એ તાળવે ભટકાશે. પછી છે મૂર્ધન્ય. મૂર્ધા એટલે કે જીભ છે એ આખી તમારી બેન્ડ વળી જાય, પાછળ વળી જશે અને છેક ગળામાં ઉપરના ભાગે ભટકાશે, એ મૂર્ધા છે. ટ, ઠ, ડ, ઢ, અણ. તમારી જીભ આખી વળી જશે, પાછળ ભટકાશે અને પડશે આ શબ્દ બોલતી. જનરલી આપણે જ્યારે વાતચીત કરતા હોઈએ છીએ ત્યારે આ વસ્તુ આપણને દેખાતી નથી, સમજાતી નથી, પણ ભાષાની અંદર ભાષાની ઉત્પત્તિ, ભાષાનું વર્ણ વ્યવસ્થા, વ્યંજન, સ્વર, આની અંદર આપણને આ બધું જોવા, જાણવા મળવાની, શીખવાની જરૂર છે. ત્યાર પછી છે દંત્ય. દંત્ય એટલે કે દાંત. આપણા જે દાંત છે, ઘણી વખત તમે જોયું કે નાનું બાળક છે એ કાલું બોલતું હોય છે, કારણ કે એને દાંત હોતા નથી. જીભ છે દાંત સાથે ભટકાઈને અવરોધ ઊભું કરવા માટે થઈને દાંત નથી હોતા, એટલા માટે અમુક શબ્દો એ બોલી શકતું નથી. તો દંત્ય છે એની અંદર ત, થ, દ, ધ, ન. તમારી જીભ છે સતત દાંત સાથે ભટકાશે. મોટી ઉંમરના લોકો કે નાના બાળકો છે એ આ દંત્ય વ્યંજનો બોલતી વખતે થોડાક કચવાટ અનુભવે છે. મોટી ઉંમરના લોકોને મોંમાં દાંત નથી હોતા, એટલે ત્યારે આ શબ્દો અમુક બોલી શકતા નથી, આપને સમજાઈ શકાતા નથી. પછીનો છેલ્લો છે ઓષ્ઠ. ઓષ્ઠ એટલે કે હોઠ આવે. આ બે હોઠ જે ભટકાય અને જે શબ્દ, જે વ્યંજન નીકળે છે એ આ ઓષ્ઠ વ્યંજનો છે. જોઈએ તો ઓષ્ઠ વ્યંજનની અંદર છે પ, ફ, બ, ભ, મ. પ, ફ, બ, ભ, મ. તમે બોલો છો ત્યારે તમારા હોઠ સતત ભટકાય છે એકબીજા સાથે. આવી રીતે વ્યંજનોને કંઠ, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઓષ્ઠ આ રીતે પાંચ પ્રકારે વહેંચવામાં આવ્યા છે. બાકીની વિગત આની અંદર આપણે હવે પછીથી જોઈશું. Thank you.